નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ડેસર તાલુકાના શિહોરા ગામે પસાર થતી કરજ નદી પર 24 કરોડના ખર્ચે બનાવેલ નવીન પુલ ઉપર ઉદઘાટન પહેલા તિરાડો અને ખાડા પડતા ચર્ચાનો વિષય બન્યો છે. કોન્ટ્રાક્ટરની કામગીરી અને હલકી ગુણવત્તા મુદ્દે ભારે ચર્ચા જાગી છે. નવીન પુલની કામગીરીમાં ભારે ભ્રષ્ટાચાર અને બેજવાબદારીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. રોજના હજારો ભારદારી વાહનો આ રસ્તા પરથી પસાર થાય છે, ત્યારે પુલની ગુણવત્તા મુદ્દે ભારે સવાલો ઊભા થયા છે. સરકાર દ્વારા 24 કરોડની માતબર રકમ બ્રિજ માટે ફાળવેલી હતી, પણ 24 કરોડ પાણીમાં ગયા હોવાની લોકમુખે ચર્ચા થઈ રહી છે. વર્ષો જૂનો બ્રિજ તે જ હાલતમાં છે, જ્યારે નવીન બનાવેલ બ્રિજની ઉદઘાટન પહેલા જ ખખડધજ હાલત ભ્રષ્ટાચારની પોલ ખુલી રહી છે. ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા બ્રિજમાં થયેલ ભ્રષ્ટાચાર મુદ્દે લેખિતમાં મુખ્યમંત્રીને રજૂઆત કરી જવાબદાર લોકો સામે કડક પગલાં લેવાની માંગ કરી છે. પુલની કામગીરી દરમિયાન પણ સંબંધિત અધિકારીઓ દ્વારા ગુણવત્તા બાબતે ધ્યાન ન રખાતા તેમની સામે પણ લોકોમાં રોષ છે.
કાકા, લોકાર્પણ વગર બ્રિજ ચાલુ કરી દેવામાં આવેલો છે, ખાડા પડી ગયેલા, શું કહેશો?
લોકાર્પણ વગર બ્રિજ ચાલુ કરી દેવામાં આવે છે અને આ નવા બ્રિજમાં ખાડા પડી ગયા છે. આ 100 વર્ષ જૂના બ્રિજમાં ખાડા પડે તો આપ સમજી શકીએ છીએ, પણ આ 24 કરોડના ખર્ચે જે વસ્તુ ઊભી થયેલી છે, પૈસા સરકારના નથી, પૈસા અમારા છે, બરાબર છે. છતાંય જો આ રીતે આ ભ્રષ્ટ કામ થતું હોય તો સરકારી કર્મચારીઓને આ સરકાર ધ્યાન ઉપર લે એવી અમારી પ્રજાજનોને નમ્ર વિનંતી છે.
કાકા, આગળના પુલની એક સેફ્ટી દિવાલ છે એ પણ બનતાના 4 દિવસમાં જ બિલકુલ ધરાશયી થઈ ગયેલી હતી.
હા, નથી થઈ તો હવે એ કર્મચારીઓએ જોવાનું રહ્યું, સરકારી કર્મચારીઓએ જોવાનું રહ્યું કે આવી રીતે બનતી વસ્તુ જો તૂટી પડતી હોય તો એની અંદર કેવું મટીરિયલ વપરાયું છે, એની જે કંઈ જાણકારી છે એ બધી જાણકારી સરકારી કર્મચારીઓને લેવાની હોય છે.
સદનસીબે કોઈ જાનહાની નથી થઈ, શું કહેશો?
અને આ કોઈ કર્મચારી અહીંયા આવતા જ નથી, ખાલી ખિસ્સા ભરે છે અને એમનું કાર્ય કરીને એ લોકો જતા રહે છે.
આપ જવાબદાર કોને માનો છો?
જવાબદાર સરકારી કર્મચારીઓને.
એવું કહી શકાય કે આ બ્રિજમાં બહુ મોટો ભ્રષ્ટાચાર થયો?
હા, 100% બ્રિજમાં મોટો ભ્રષ્ટાચાર ના થયો હોય તો આ 4 દિવસમાં ખાડા કેવી રીતે પડે, આપણે એ સમજી શકીએ છીએ. બ્રિજમાં જો ભ્રષ્ટાચાર નથી થયો તો પછી ખાડા પડ્યા કેવી રીતે? 24 કરોડ રૂપિયામાં તો શું ના બને, એટલે આમાં 5 કરોડ તો વપરાયા નથી, એનો મતલબ એવો થયો.
આપનું નામ કાકા?
મારું નામ અલેશ પંડ્યા. બધું.